નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ જામનગરમાં અને જામનગરમાં આપણું ખૂબ જ જૂનું એવું જિનાલય પ્રખ્યાત છે, જેને આપણે હાથીવાળું દેરાસર એ રીતે ઓળખીએ છીએ અને જ્યાં બિરાજમાન છે વિમલનાથ ભગવાન. તો ચાલો આજે મુલાકાત લઈએ આ જિનાલયની અને દર્શન કરીએ વિમલનાથ ભગવાનના અને દર્શન કરીને પાવન થઈએ.
આ હાથીવાળું દેરાસર જામનગરના દિગ્વિજય પ્લોટ નામના વિસ્તારમાં આવેલું છે. આ વિસ્તારને ઘણી બધી શેરીઓમાં વિભાજિત કરવામાં આવ્યો છે. એમાંથી 45 દિગ્વિજય પ્લોટમાં આ હાથીવાળું દેરાસર આવેલું છે, જ્યાં આપણે અત્યારે જઈ રહ્યા છીએ. જે લોકો જામનગરમાં પહેલાં વસી ચૂક્યા હશે એ લોકોને અત્યારે યાદો તાજા થઈ રહી હશે આ બધા વિસ્તારો જોઈને. તો આ આપણે પહોંચી ગયા છીએ એ વિસ્તારમાં. આગળ જઈએ અને આ પહોંચી ગયા આપણે જિનાલયે. હવે મિત્રો, અહીં આપને એક વાત જણાવવા માગું છું કે શા માટે જિનાલયે જવું, જિનાલયને જાણવા આ બધું જરૂરી છે. તો એના જવાબમાં હું આપને માત્ર એટલું કહી શકું કે માત્ર જૈન ધર્મ જ એવો છે આખી દુનિયામાં કે જેમાં દરેક આત્માને પરમાત્મા બનવાનો હક આપવામાં આવેલો છે. અને આ કારણે જ બ્રિટનના મહાન ચિંતક બર્નાર્ડ શોને પણ જૈન ધર્મમાં જન્મ લેવાનું મન થતું હતું. જૈન ધર્મની એ વિશિષ્ટતા છે કે તેમાં વ્યક્તિની નહીં પણ ગુણોની પૂજા થાય છે. પણ આ ગુણો વિકસાવવા માટે જરૂરી છે કે જેમનામાં આવા ગુણો હતા એમની નિકટ રહેવું, એમને જાણવા, એમના ગુણોને જાણવા અને અનુભવવા અને ધીમે ધીમે એ ગુણોને આપણા જીવનમાં લાવવા સતત પ્રયત્નો કરવા. આ માટે જિનાલયો અને જિનેશ્વર ભગવંતો આપણને ખૂબ સહાયક બને છે અને માટે જ આપણું રોજ જિનાલયે જવું, જિનાલયોને જાણવા આ બધું જરૂરી બને. મિત્રો, આ દેરાસર હાથીવાળા દેરાસર તરીકે શા માટે ઓળખાય છે એ તો તમને આ દ્રશ્ય જોઈને ખ્યાલ આવી જ ગયો હશે. આ દેરાસરમાં પ્રવેશતા જ ભવ્ય બે હાથી આપણને જોવા મળે છે, જેમાંના એક હાથી પર સવાર છે શ્રીપાળ રાજા અને બીજા હાથી પર સવાર છે મૈણા સુંદરી. અને આપ આ જિનાલયમાં પ્રવેશો ત્યારે આ જે દ્રશ્ય આપને જોવા મળે છે, ખરેખર ખરેખર આપણને જૈન ધર્મની ભવ્યતા, પુરાણા સમયમાં કેટલી ભવ્યતા હશે એનો પૂરેપૂરો ખ્યાલ આના પરથી જ આવી જાય છે. એટલા એટલા સુંદર આ હાથી છે અને શ્રીપાળ રાજા અને મૈણા સુંદરી જે છે એ કેવા શોભી રહ્યા છે હાથી પર.
આ જિનાલયની ધજાઓ ત્યાં વહેતા મંદ મંદ પવનની સાથે કેટલી સરસ ફરકી રહી છે, જેને જોતાં જ આપણા મોઢામાંથી સરી પડે નમો જીણાણમ. આ જિનાલયમાં કેટલું સુંદર નક્કાશી કામ કરવામાં આવ્યું છે, આપ વિડીયોમાં ખૂબ સારી રીતે નિહાળી શકો છો. કોઈ પણ મંદિર હોય કે જિનાલય હોય, ત્યાં રોજ જવાથી ત્યાંની જે પોઝિટિવ એનર્જી છે, ત્યાંની જે ઓરા છે, ત્યાં જે મોટા મોટા સાધુ ભગવંતો છે એ લોકોની જાપ, એ લોકોની સાધના, આ બધાના જે પોઝિટિવ વાઇબ્રેશન્સ છે એની આપણા માઇન્ડ પર એટલી સરસ ઇફેક્ટ આવે છે કે માનસિક શાંતિ તો મળે જ છે, સાથે સાથે આપણા વાણી, વર્તન, વિચાર આ બધું ધીમે ધીમે બદલાવા લાગે છે. બસ જરૂર છે આપણે રોજિંદા જીવનમાં આ જગ્યા પર આવવું, થોડીવાર આપણા આત્માને સમય આપવો. અને હવે આપણે નિહાળીએ લગભગ 70 વર્ષ જેટલા જૂના આ જિનાલયને અંદરથી. મિત્રો, આપને અમારો આ પ્રયાસ ગમતો હોય તો આપના ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં અને આપના બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી છે, જેથી કરીને બીજા ઘણા બધા લોકો સુધી આપણે આ વિડીયોને પહોંચાડી શકીએ. અને આપ જો મારી ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ ચોક્કસથી પ્રેસ કરી દેશો, જેથી કરીને આપને મારા બધા જ વિડીયોના નોટિફિકેશન્સ મળી શકે અને આપ મારા બધા જ નવા વિડીયો નિહાળી શકો. અને હવે આપણે દર્શન કરીએ અહીં બિરાજમાન ભગવાનના. વિમલનાથ ભગવાન કેટલા સુંદર, એમની કેટલી સુંદર પ્રતિમા છે, જોઈને જ ખરેખર આપણે આનંદ વિભોર થઈ જઈએ. અને સાથે સાથે એમની એક તરફ શાંતિનાથ ભગવાન અને બીજી તરફ પાર્શ્વનાથ ભગવાન બિરાજમાન છે. અહીં આગળ વાસુપૂજ્ય સ્વામી પણ અંદર બિરાજમાન છે. ગભારાની એક તરફ મહાવીર સ્વામી બિરાજમાન છે. ખૂબ સુંદર આપ દર્શન કરી શકો છો વિડીયોમાં. અને ગભારાની બીજી તરફ ગૌતમ સ્વામી બિરાજમાન છે. આપ ખૂબ સુંદર રીતે એમના પણ દર્શન કરી શકો છો. દરેક જિનાલયમાં આપણને કંઈ ને કંઈ અલગ જોવા મળે છે. એ રીતે આ જિનાલયની વાત કરીએ તો આ જિનાલયમાં આપણને મોટી શાંતિમાં જે 16 વિદ્યાદેવીના નામ લઈએ છીએ, એમને આપણી રક્ષા માટે આપણે પ્રાર્થના કરીએ છીએ, એ સોળે સોળ વિદ્યાદેવી અહીં સરાઉન્ડિંગમાં આપણને જોવા મળે છે. 8 વિદ્યાદેવી આ રીતે નીચે અને ઉપર ઘુમ્મટમાં બીજા 8 વિદ્યાદેવી, એ રીતે આપણે એમના દર્શન કરી શકીએ છીએ. આપને આ વિદ્યાદેવીના નામ જણાવું તો રોહિણી, પ્રજ્ઞપ્તિ, વજ્રશૃંખલા, વજાંકુશી, અપ્રતિચક્રા, પુરુષદત્તા, કાલી, મહાકાલી, ગૌરી, ગાંધારી, સર્વાસ્ત્રા, મહાજ્વાલા, માનવી, વૈરોટ્યા, અચ્યુપ્તા, માનસી, મહામાનસી, આ રીતે સોળે સોળ વિદ્યાદેવીના આપણે અહીં દર્શન કરી શકીએ છીએ. અહીં આપ દરેક વિદ્યાદેવીની એમના પગની નીચે એમનું જે નામ છે લખેલું એ વાંચી શકો છો. તો આ રીતે દરેક જિનાલયને આપણે જ્યારે ઝીણવટપૂર્વક જાણીએ છીએ, સમજીએ છીએ, ત્યારે દરેક જિનાલય આપણને ખાસ લાગે છે, અદ્ભુત લાગે છે. દરેક જિનાલયમાં કંઈ ને કંઈ અદ્વિતીય એવી વાત હોય છે, બેજોડ કંઈ ને કંઈ એવો નમૂનો હોય છે એ જિનાલય, જેને આપણે જાણીએ પછી જ આપણને એ વસ્તુ સમજમાં આવે. અને અમારો આ પ્રયાસ એટલા માટે જ છે કે આપણે આપણા જિનાલયોની નજીક, ધર્મની નજીક, તીર્થોની નજીક જેટલા બને એટલા વધુમાં વધુ જઈ શકીએ. તો આપે અહીંયા સોળે સોળ વિદ્યાદેવીના ખૂબ સુંદર રીતે દર્શન કર્યા. હવે આપણે જોઈએ આ જિનાલયમાં સરાઉન્ડિંગમાં આ રીતે ખૂબ સુંદર પટ બનાવવામાં આવ્યા છે, જેમાં આપણા બધા તીર્થો છે એના આપણે દર્શન કરી શકીએ છીએ. જેવી રીતે અહીં ભદ્રેશ્વર તીર્થ જે છે એના દર્શન કરી શકીએ છીએ, નીચે શેત્રુંજય તીર્થ આપણું છે એના દર્શન કરી શકીએ છીએ. આ રીતે ઘણા બધા તીર્થો અહીં મૂકવામાં આવેલા છે. આ પટ એટલા સુંદર બનાવવામાં આવ્યા છે કે જે જે તીર્થનો પટ આપણે જોઈએ એ તીર્થ આપણને યાદ આવ્યા વગર ના રહે, અને એ તીર્થની યાદ આવે એટલે ત્યાં બિરાજમાન ભગવાન જે છે એ પણ આપણને યાદ આવ્યા વગર રહે નહીં. તો આ રીતે આપણે ખૂબ સુંદર ભાવથી, પૂરેપૂરા મનથી એ ભગવાનને, એ તીર્થને અહીં બેઠા યાદ કરી શકીએ છીએ અને એમને આપણે આપણું માથું નમાવી શકીએ છીએ. અહીં ઉપર તારંગાજી તીર્થ જે છે એના દર્શન કરી શકીએ છીએ. અને નીચે ગિરનારજી મહાતીર્થ છે એના દર્શન આપણે ખૂબ સુંદર રીતે કરી શકીએ છીએ. અહીં આ તીર્થના જે પટ છે એ દરેક પટમાં એટલી સુંદર ડિટેલ આપવામાં આવેલી છે, ડિટેલિંગ સાથે આ પટ બનાવવામાં આવ્યા છે કે દરેક વસ્તુ આપણને યાદ આવ્યા વગર રહે જ નહીં.
અહીં આપણે શંખેશ્વર તીર્થના દર્શન કરી શકીએ છીએ આ પટમાં. અને અહીં નીચે આપણે શ્રી સમેત શિખરજીના દર્શન કરી શકીએ છીએ. જે લોકોએ અહીં પટમાં બતાવવામાં આવતા તીર્થોની જાત્રા કરી હશે એ લોકોને આ તીર્થની એક એક વાત યાદ આવ્યા વગર નહીં રહે, એટલા સુંદર આ પટ છે. આપને પણ આ બધા પટ જોઈને જો કોઈ તીર્થ યાદ આવ્યું હોય તો કોમેન્ટ સેક્શનમાં ખાસ જણાવવા વિનંતી છે. અહીં આપણે શ્રી રાણકપુર તીર્થના દર્શન કરી શકીએ છીએ. અહીં આપણે શ્રી સિદ્ધચક્ર મહાયંત્રના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ. અહીં આપણે શ્રી ચંપાપુરી સિદ્ધ ક્ષેત્ર જે છે એના દર્શન કરી શકીએ છીએ. આ પટમાં આપણા બધા જ મોટા મોટા તીર્થોની, બધા જ તીર્થોની કેટલી સુંદર માહિતી આપવામાં આવી છે. અહીં આપણે જલમંદિર પાવાપુરીના દર્શન કરી શકીએ છીએ.
અહીં આપણે શ્રી જીરાવાલા પાર્શ્વનાથ ભગવાનનું જે તીર્થ છે, જીરાવાલા તીર્થ, એના દર્શન કરી શકીએ છીએ. અને નીચે આબુ તીર્થરાજ આબુ, જ્યાં દેલવાડાના દેરા જ્યાં પ્રખ્યાત છે, એ તીર્થના આપણે દર્શન કરી શકીએ છીએ. આ બધા આપણા મહત્ત્વના મોટા મોટા તીર્થો છે અને ખરેખર બેજોડ છે આ બધા તીર્થો, અદ્ભુત તીર્થો છે આ બધા. અહીં આપણે શ્રી તાલધ્વજગીરી તીર્થના દર્શન કરી શકીએ છીએ. અને અહીં આપણે અષ્ટાપદજી મહાતીર્થ જે છે એના દર્શન કરી શકીએ છીએ. ખૂબ સુંદર, ખૂબ સુંદર પટ બનાવવામાં આવ્યા છે. મિત્રો, આપને વિડીયો ગમતો હોય તો આપના ગ્રુપમાં ચોક્કસથી શેર કરવા વિનંતી છે. મિત્રો, વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરીને આપણે વધુમાં વધુ લોકો સુધી આવી બધી માહિતી પહોંચાડી શકીએ. અને મારી ચેનલ પર આવા ઘણા બધા તીર્થોના વિડીયોઝ અપલોડ થઈ ચૂક્યા છે, તો ઘણા બધા આવા પ્રાચીન અર્વાચીન તીર્થો જે છે એના વિશે, જિનાલયો વિશે ઘણા બધા લોકો સુધી આપણે માહિતી પહોંચાડી શકીએ. અહીં ભોયણીજી તીર્થના આપ દર્શન કરી શકો છો. આ પટમાં આપણે ભગવાન જ્યાં બેસીને તેમની દેશના આપે છે એ સંવસરણ જે છે એ જોઈ શકીએ છીએ. કેટલું અદ્ભુત, કેટલું સુંદર. સંવસરણ એટલે જ્યાં સૌને શરણ મળે, જ્યાં બધાને જ્ઞાન મેળવવાની એક સમાન તક મળે. તીર્થંકર ભગવંતોને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયા પછી દેવો દ્વારા સંવસરણ રચવામાં આવે છે. તેમાં તીર્થંકર ભગવાન એક કોમળ ગાદી પર બિરાજમાન હોય છે, પરંતુ તે ગાદીને અડકતા નથી, તેનાથી બે આંગળ ઉપર બેસે છે. અહીં ભગવંત પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસે છે.
પણ એવું પ્રતીત થાય છે કે તેઓ બધી દિશાઓમાં જોઈ રહ્યા છે. તીર્થંકર ભગવાન ખૂબ સરળતાથી બધાને સમજાય એ રીતે ઉપદેશ આપે છે. બધા જીવો અને પ્રાણીઓ પણ આ ઉપદેશને સાંભળે છે અને અહિંસાના માર્ગ પર આગળ વધે છે. તીર્થંકરનો આ ધ્વનિ દિવ્ય હોય છે અને બધાને પોતાની ભાષામાં એક સમાન રૂપે સંભળાય છે. અહીં આ જિનાલયની પ્રતિષ્ઠાની બધી જ માહિતી સારી રીતે વર્ણવવામાં આવી છે, આપણે જોઈ શકીએ છીએ. અને અહીં આગળ આ જિનાલયમાં જે જે લોકોએ યોગદાન આપેલું છે એમના નામ આપવામાં આવ્યા છે. મિત્રો, જિનાલયોને જાણવાથી, ભગવાનને જાણવાથી, આપણા શાસ્ત્રોને જાણવાથી આપણને એના પ્રત્યે ભાવથી લગાવ થાય છે અને આ લગાવ જ આપણી આત્માને ધીમે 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 ઊંચાઈએ લઈ જાય છે. અને મેં જેમ આગળ જણાવ્યું તેમ jainism માં માનવામાં જ આવે છે કે દરેક આત્મા છે એ પરમાત્મા બની શકે છે. તો હંમેશા આપણા પ્રયત્નો એ જ રહેવા જોઈએ કે ધીમે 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 આપણે પરમાત્મા બનવા તરફ આગળ વધતા જઈએ. તો એના માટે ભગવાનના ગુણો જે છે એ આપણે હંમેશા જ્યારે પણ જિનાલયે જઈએ ત્યારે યાદ કરવા જોઈએ. આ ગુણોને યાદ કરવા માત્રથી, રોજબરોજ યાદ કરવા માત્રથી આ ગુણો જે છે એ ધીમે ધીમે આપણી અંદર પણ એનો પ્રભાવ બતાવવા લાગે છે. એટલે કે આપણે પણ આ ગુણોના ધીમે ધીમે સ્વામી બની શકીએ છીએ. ખૂબ સુંદર કોતરણી દ્વારા જિનાલય શોભી રહ્યું છે, આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ. અને હવે આપણે ઉપર જઈએ.
ઉપર પણ કેટલા બધા સરસ મજાના ભગવાન જે છે એ બિરાજમાન છે, આપણે જોઈ શકીએ છીએ. ચંદ્રપ્રભુ સ્વામી, ઋષભદેવ, નેમિનાથ ભગવાન, આ બધા જ તીર્થંકર ભગવંતો અહીં બિરાજમાન છે. બધાના ખૂબ સુંદર દર્શન આપણે વિડીયોમાં કરી શકીએ છીએ. જેમ જેમ આપણે આપણા ધર્મ વિશે, ભગવાન વિશે અને આપણા તત્વજ્ઞાન વિશે જાણકારી મેળવતા જઈએ તેમ તેમ આપણને આ બધા પ્રત્યેનો લગાવ વધતો જાય છે દિવસે ને દિવસે, અને વધુને વધુ જાણવાની આપણને ઈચ્છા થાય છે. અને જ્યારે આપણે આપણી ઈચ્છાથી કંઈ પણ જાણતા હોઈએ ત્યારે આપણને એ વસ્તુ પ્રત્યે પ્રેમભાવ, લગાવ આ બધું વધતું જાય છે અને આપણે દિલથી અહીં ઉત્તરોત્તર પ્રગતિ સાધી શકીએ છીએ. આપણી ઈચ્છાથી આપણે પ્રગતિ આપણી સાધી શકીએ છીએ અને અહીં આપણને માનસિક શાંતિ એ ખરેખર અહીં જ અનુભવાતી હોય એવું આપણને ચોક્કસથી લાગે છે. સુંદર મજાનો પંખીઓનો કલરવ, સાથે ધીમા ધીમા વહેતા પવન સાથે ફરકતી ધજાઓ, આ જિનાલયના શિખરો, ઘુમ્મટો, આ બધું આપણે જોઈએ ત્યારે આ નજારો અદ્ભુત લાગે છે. અહીંથી જવાનું મન જ નથી થતું. તો મિત્રો, મંદ મંદ વહેતા પવન સાથે આજે મંદ મંદ ધજા ફરકી રહી છે, એને જોતાં જોતાં આપણે જાણીએ કે અહીંના મૂળનાયક ભગવાન છે વિમલનાથ ભગવાન. એમનું નામ વિમલનાથ કેવી રીતે પડ્યું? તો વિમલ એટલે કે નિર્મળ. પ્રભુ જ્યારે એમની માતાના ગર્ભમાં હતા ત્યારે તેમના માતા રાણી શ્યામા એકદમ નિર્મળ થઈ ગયા હતા, માટે ભગવાનનું નામ રાખવામાં આવ્યું વિમલનાથ. વિમલ વિમલ ભાવે વંદતા દુઃખ જાવે, નવનિધિ ઘર આવે વિશ્વમાં માન પાવે. આ સ્તુતિ વિમલનાથ ભગવાનનો પ્રભાવ બહુ સારી રીતે જણાવી જાય છે. મિત્રો, વિડીયોના અંત સુધી મારી સાથે બન્યા રહેજો, કેમ કે આ જિનાલયની સાથે સાથે એની સામે બીજું નવું જિનાલય બન્યું છે, ત્યાંના દર્શન કરવાના પણ આપણે બાકી છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેશો.
હવે આપણે અહીં જે ગુરુ મંદિર આવેલું છે ત્યાં આગળ જઈને દર્શન કરીએ. અહીં આપણે આચાર્ય દેવ શ્રી રામચંદ્ર સુરીશ્વરજી તથા શ્રી દેવ અમૃત સુરીશ્વરજીના દર્શન કરી શકીએ છીએ. હવે આપણે સામે બીજું જિનાલય આવેલું છે જ્યાં આગળ કુંથુનાથ ભગવાન બિરાજમાન છે, ત્યાં ભગવાનના દર્શન કરીએ. આ જિનાલય લગભગ 5એક વર્ષથી જ બન્યું છે. અહીં શ્રી કુંથુનાથ ભગવાન, શ્રી પાર્શ્વનાથ ભગવાન અને શ્રી સંભવનાથ ભગવાન બિરાજમાન છે. આપણે વિડીયોમાં ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે આપણે અહીં બિરાજમાન બધા જ ભગવાનના ખૂબ સરસ દર્શન કર્યા, જિનાલય ખૂબ સારી રીતે અંદરથી જોયું અને ઘણું બધું આપણે જાણ્યું. હવે અહીંથી વિદાય લઈને અમે લોકો જઈ રહ્યા છીએ. આપને આ બધું જોતા કંઈ યાદ આવ્યું? નવા લોકોને કદાચ આ ગલીઓથી કોઈ અટેચમેન્ટ નહીં હોય, પણ અહીં પહેલાં જે લોકો વસતા હશે, જે અત્યારે વિડીયો જોઈ રહ્યા હશે, અથવા તો આ જગ્યામાંથી પસાર થઈ ચૂકેલા, અહીં આગળ જે લોકોનું આ પહેલાં આવરો જાવરો રહેતો હતો, એ બધા જ લોકોને અહીં સાથે એક અટેચમેન્ટ હશે. એ લોકો ઇમોશનલી આ જગ્યા સાથે જોડાયેલા હશે. અહીં આપ જે જોઈ રહ્યા છો એ પણ એક જિનાલય છે. અને આ છે હાલારી વિસા ઓસવાળ સમાજનું કન્યા છાત્રાલય.
આ રોડને જોતાં જ કેટલા બધા લોકોને એમની જૂના સમયની કેટલી બધી વાતો એમની જિંદગી સાથે જોડાયેલી ચોક્કસથી યાદ આવી જ હશે. કોમેન્ટ સેક્શનમાં ખાસ જણાવવા વિનંતી છે જો આપની આ રોડ સાથે કોઈ યાદો જોડાયેલી હોય તો. મિત્રો, મારું વતન પણ જામનગર છે, મારો જન્મ પણ જામનગરમાં જ થયેલો છે અને હું જામનગરમાં જ રહીને મોટી થયેલી છું. તો આ બધું જોતાં મને મારા બાળપણની યાદો જે છે એ ખરેખર તાજા થઈ જાય છે. અહીંથી કેટલી વખત પસાર થવાનું હોય અને કેટલા બધા જૂના દિવસો, એની યાદો આપણને ખરેખર આ બધું જોતાં જ તાજી થઈ જાય છે. આ જ રોડ પર આગળ જતાં અહીં દિગ્વિજય પ્લોટ પોલીસ ચોકી આવતી હતી, જે હવે આપણને જોવા મળતી નથી. અહીં આગળ આ જગ્યાએ પોલીસ ચોકી હતી, જૂના લોકોને યાદ હશે. અને આ પોલીસ ચોકી હવે બીજી જગ્યાએ સ્થળાંતરિત થઈ ગઈ છે. અહીંથી આગળ જઈએ તો મિત્રો, આ રીતે આપ જામનગરને નિહાળી રહ્યા હશો. જો આપ અહીંયાના વતની હશો અથવા તો અહીં પહેલાં રહી ચૂક્યા હશો તો આપ આપની યાદો તાજા કરી રહ્યા હશો. સાથે સાથે જ આ અહીં હું આપની રજા લઉં છું. આપે આપનો કિંમતી સમય આપીને અમારો વિડીયો નિહાળ્યો એના માટે આપનો ખૂબ ખૂબ આભાર. આપે ચોક્કસથી આપના બધા જ ગ્રુપમાં આ વિડીયો શેર કર્યો હશે અને જો આપને વિડીયો ગમ્યો હશે તો આપે લાઇક બટન પણ પ્રેસ કર્યું હશે. તો ચાલો મિત્રો, મળશું નવા વિડીયોમાં નવી જગ્યાએ. ત્યાં સુધી આવજો.